નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6માં સંસ્કૃત વિષય કાવ્ય 5 હસ્તી હસ્તી હસ્તી, આ કાવ્ય વિશે આપણે પૂરી જાણકારી ગુજરાતીમાં ભાષાંતર સાથે મેળવીશું. તો ચાલો. હસ્તી હસ્તી હસ્તી, હાથી હાથી હાથી, દિવ્યા દેવી સૃષ્ટિ અદ્ભુત અને અલૌકિક સર્જન છે. કદલી સ્વદશી શુંડા, તેને કેળ જેવી સૂંઢ છે. સ્તંભ સમાનાહ પાદા, થાંભલા જેવા પગ છે. સુરપાકારૌ કર્ણૌ, સુપડાના આકાર જેવા કાન છે. ધવલૌ દીર્ઘૌ દંતો, ધોળા અને લાંબા બે દંતશૂળ છે. ઉદરમ ભાંડાકારમ, તેનું ઘડાના આકારનું પેટ છે. ઉન્નત બૃહદ શરીરમ, તેમનું ઊંચું અને વિશાળ શરીર છે. અલ્પમ તુચ્છમ પુચ્છમ, તેનું નાનકડું અને તુચ્છ પૂંછડું છે. અહો અહો વિચિત્રમ, અરે વાહ, કેવું અદ્ભુત છે. પર્વત સ્વદશે ગાત્રે, પર્વત સમાન સર્ષપ સન્નિભ નેત્રે, શરીરમાં સરસવ જેવી બે આંખો છે. કથમતિ બલવાન એષ, અત્યંત બળવાન આ હાથી. અંકુશ માત્ર ભીતઃ, કેવળ અંકુશથી કેવો ડરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું કાવ્ય હસ્તી હસ્તી. હવે આપણે તેના પ્રશ્નોના જવાબ ગુજરાતીમાં જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના જવાબ. હાથીની સૂંઢ કેવી છે? હાથીની સૂંઢ કેળ જેવી છે. હાથીના પગ કેવા છે? કોના જેવા? તો હાથીના પગ થાંભલા જેવા છે. હાથીના કાન કોના જેવા છે? હાથીના કાન સુપડા જેવા છે. હાથીનું પૂંછડું કેવું છે? તો હાથીનું પૂંછડું નાનું અને તુચ્છ છે. હાથીનો રંગ કેવો છે?
હાથીનો રંગ કેવો છે? તો હાથીનો રંગ શ્યામ. કેવો છે? શ્યામ છે. હાથી ચાલતી વખતે શરીરનું કયું અંગ હલાવતો રહે છે? તો હાથી ચાલતી વખતે તેનું પૂંછડું હલાવતો રહે છે. હાથી કુદરતનું કેવું સર્જન છે? હાથી કુદરતનું અદ્ભુત અને દિવ્ય સર્જન છે. અંકુશ એટલે શું? અંકુશ એટલે હાથીને હાંકવાનું અને કાબૂમાં રાખવાનું લોઢાનું એક સાધન. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે કાવ્ય હસ્તી હસ્તી હસ્તીના સમજૂતી અને ગુજરાતીમાં પ્રશ્નોના જવાબ વિશે જાણ્યું. હવે આગળનો વિડીયો જોવા માટે તમારે લાઈક કરવું પડશે, શેર કરવું પડશે, સબસ્ક્રાઈબ કરવું પડશે અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. નમસ્તે.